નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું વાગડનો વીર સારંગજી ડોડીયા ગેડી વિશેની વાત. સવારનો પહોર છે. ગેડીના રાજા રાણાજી વાઘેલાની ડેલીએ આજે ડાયરો જામ્યો છે. ચારણોના દુહાની રમઝટ બોલે છે, કહુંબા લેવાય છે. એ ટાણે કોઈ આવીને સમાચાર દીધા કે સારંગજી ડોડિયા પધાર્યા છે. અને સમાચાર સાંભળતા એ રાણાજી વાઘેલાને મોજના દોરા ફૂટે છે. મારો ભાઈબંધ આવ્યો, મારો ભેરુ આવ્યો, મારો વાલીડો આવ્યો. બંને ભાઈબંધ એકબીજાને બથ ભરી મળે છે, કહુંબા લે છે. આજની રાત વાત કરી રોકે છે. સવાર પડે છે. સારંગજી ડોડિયાનો નિયમ છે કે પ્રભાતે સૂરજ દાદાને પ્રણામ કરે છે. ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, જીયણ મરણ લગ માણ અમારી રાખજે કશ્યપ રાહુ. બીજે દિવસે ડાયરો ભરાણો. બંને ભાઈબંધ સુખ દુઃખની વાતો કરે છે, શિરામણ થાય છે. પછી સારંગજી ડોડિયા જવાની રજા લે છે, પણ રાણાજી વાઘેલા જવા નથી દેતા. 15 દિવસ રોકે છે. 15 દિવસ પછી સારંગજી ડોડિયા જવાની રજા લે છે, તો પણ આજ રાણાજી વાઘેલા જવા નથી દેતા. ઘણો વાદ કર્યા પછી રાણાજી વાઘેલા બોલ્યા કે એક કામ કરો, આજ મારા દરબારગઢમાં જમવા હાલો. એ સમયે મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા ડેલીએ થતી. દરબારગઢ રાજાના નિવાસસ્થાન સુધી ના જવાતું. સારંગજી ડોડિયા બોલ્યા કે મને ડેલીએ વધારે ફાવે, આપણે ડેલીએ સાથે જમીએ. પણ રાણાજી વાઘેલા માન્યા નહીં અને દરબારગઢમાં જમવા લઈ ગયા. બંને ભાઈબંધ જમવા બેઠા. રાણાજી વાઘેલા બોલ્યા કે ડોડિયા હલાવો, પણ જ્યાં સુધી એ ઘરધણી કોળીઓ ના ભરે, ઘરધણી કોળીઓ ના ભરે ત્યાં સુધી મહેમાન જમવાનું ચાલુ કરે નહીં. રાણાજી વાઘેલાએ ચાલુ કર્યું, પણ રાણાજી વાઘેલાએ કોળીઓ ભરતા પહેલા બે ચપટી ધૂળ થાળીમાં નાખી અને કોળીઓ ભર્યો. અને આ દ્રશ્ય સારંગજી ડોડિયાએ જોયું. ત્યાં રાણાજીનો હાથ પકડી લીધો અને કીધું કે વાઘેલા, આમ ધાનમાં ધૂળ નાખી ખાવાનું કારણ શું? આનાથી મોટું કોઈ દુઃખ ના હોઈ શકે. માણસ ધાનમાંથી ધૂળ કાઢીને ખાય, પણ તમે ધૂળ નાખીને ખાઓ છો. મારાથી કંઈ ભૂલ થઈ કે આનું કારણ બતાવો. રાણાજી વાઘેલા બોલ્યા કે ડોડિયા, પૂછવાનું રહેવા દ્યો, મારું દુઃખ છે, મારી પાસે જ રહેવા દ્યો. પણ સારંગજી માને એમ ન હતા. બોલ્યા કે જ્યાં સુધી કારણ ના બતાવો ત્યાં સુધી ગેડીનું અન્ન જળ હરામ છે.
અને પછી રાણાજી બોલ્યા કે મારે વાવના રાજા સાજોજી ચૌહાણ સાથે મારા બાપનું વેર છે. જ્યાં સુધી એનું માથું ઉતારી અને ગેડીમાં ન લાવું ત્યાં સુધી ધાનમાં ધૂળ નાખીને ખાઉં છું. વૃદ્ધ અવસ્થાના કારણે વેર લઈ નથી શકતો કે નથી કોઈને કહી શકતો. પણ આટલું સાંભળતા તો સારંગજીના અંગ એ રૂવાવળા થયા અને વ્યાપી જ્વાળા ઓમ બોલ્યા કે બસ આટલી જ વાત, કાલનો સૂરજ ઉગે એ પહેલા વાવના રાજાનું મસ્તક તમારા હાથમાં દઉં, બોલીને નીકળી ગયા. ત્યાંથી ગેડીનો એ કોળીનો જુવાન કાળુભાઈ ભેગો હાલવા તૈયાર થયો. સારંગજી ડોડિયાએ ના પાડી કે હું એકલો જાઉં છું, તું રહેવા દે. એટલું કહી પોતે નીકળી ગયા. વાવ પહોંચ્યા ત્યાં જોયું તો કાળુ અને તેની સાથે મોતી કૂતરો પણ આવ્યો છે અને સારંગજીની સાથે વાવ પહોંચી આવ્યા છે. રાતે વાવ પહોંચ્યા છે. પહેલાના ઝરૂખાની બારે કાળુને કીધું કે બેટા, તું ઘોડાને પકડીને રાખજે, હું હમણાં આવું છું. અને રાજના એ ચોકિયા તો દ્વારપાળ હતા, એમને મારી નાખીને રાજાના ઓરડામાં પ્રવેશ કર્યો. રાજા સૂતો છે. રાજપૂતનો દીકરો સૂતેલા ઉપર ઘા ના કરાય. જગાડ્યો, પડકાર કર્યો અને બોલ્યા કે થાજે માટી, રાણાજી વાઘેલાનું વેર વાળવા ગેડીથી આવ્યો છું. સામ સામી તલવારોની બાકાજીકી બોલી, પણ સારંગજી ડોડિયા સામે સાજોજી ચૌહાણ ઘણી વાર ટકી શક્યો નહીં અને તલવારના એક ઝાટકે માથું ધડથી અલગ કરી નાખ્યું. મસ્તક લઈ અને સારંગજી ડોડિયા ઘોડા પાસે આવ્યા. ઘોડાના પાવરામાં એ માથું રાખ્યું. ઘોડાની લગામ પકડી કાળું ઊભો તો એ બોલ્યો, બાપુ, ગેડીનું પાદર દૂર છે, સવારે સૂરજ ઉગે પહેલા તમારે પહોંચવાનું છે. તમે મારતે ઘોડે નીકળો, મારી ઉપાધિ ના કરતા, હું પહોંચી આવીશ. સારંગજી ઘોડો લઈ નીકળી ગયા, પણ અડધી રાત થઈ ગઈ છે. ગેડીનું પાદર હજી ઘણું દૂર છે. સૂરજ ઉગે પહેલા ગેડી પહોંચવાનું છે. ઘોડાની કેહવાળી ઉપર હાથ ફેરવી બોલ્યા કે જો તને નાનપણથી મારા પેટના દીકરા જેમ એ ઉછેર્યો હોય, મારી ચાકરીમાં કાંઈ ખામી ના રહી હોય, તો આજ એ સૂરજ ઉગે પહેલા એ ગેડીના ઝાડવા દેખાડ. પાછળ વાવની ફોજ છે, જો સવાર પહેલા ગેડી નહીં પહોંચું તો મારું વચન ખાલી જશે. પણ ઘોડો અસવારની વાત સમજી ગયો.
એમ પવનની વેગે દોડવા માંડ્યો. એ કાળુને થયું કે આજ મારે દાદા ભેગા ગેડી પહોંચવું છે. પાછળ રહી ગયો અને દાદાને કંઈ થયું તો જગતમાં મેણું રહી જશે. મોત આવે તો ભલે આવે, પણ આજે દાદા ભેગા મારે પહોંચવું છે. અને ઘોડા ભેગા મોતી કૂતરો અને કાળું પણ દોડ્યા આવે છે. સવાર પડે પેલા એ ગેડીના ઝાડવા દેખાણા. ગેડીના પાદરમાં પહોંચ્યા ત્યાં સૂરજનારાયણે કોરણું કાઢી સારંગજી ડોડિયાએ ઘોડો ઊભો રાખી અને સૂરજ દાદાને પ્રણામ કર્યા. ઘોડા ઉપર હાથ ફેરવી બોલ્યા કે ધન્ય રોજા, મારું વચન રાખ્યું તે. આખી રાત પણ ટૂંકી પડે એ પલ્લો તે અડધી રાતમાં કાપ્યો. ઘોડાથી નીચે ઉતર્યા ત્યાં ઘોડો છૂટી ગયો. ઘોડાએ પોતાના પ્રાણ કાઢી નાખ્યા. પાછળ નજર કરે ત્યાં કાળું ઊભો છે, એને પણ શ્વાસ ચડ્યો છે. બાજુમાં મોતી કૂતરો પણ એ પોતે આવ્યો છે, એની પણ જીભ નીકળી ગઈ છે. બંને જણા હાંફી ગયા છે. દાદા બોલ્યા, કાળુ ધન્ય છે તારી જનતાને, ઘોડા ભેગો પોંગ્યો. કે હા દાદા. મોતી ઉપર હાથ ફેરવ્યો ત્યાં કાળુ અને મોતી કૂતરે પણ એ પોતાના પ્રાણ કાઢી નાખ્યા. દાદાએ ત્રણેયને કીધું કે તમે અમર થઈ હંમેશા માટે અહીં પૂજાશો. આજે પણ ધોળો, કાળું કોલી અને મોતી કૂતરાની સમાધિ એ ગેડીના પાદરમાં છે. સારંગજી ડોડિયા મસ્તક લઈ અને ગેડી દરબારગઢ આવ્યા. એમના હામૈયા થયા. સાજોજી ચૌહાણ એ વાવના રાજાનું મસ્તક એ રાણાજી વાઘેલાના હાથમાં આપ્યું અને બોલ્યા કે હવે ઘી એ રાંધો અને દૂધે જમો. આજથી હવે તમારી થાળીમાં ધૂળ નાખી નહીં ખાવું પડે. સવારે ગેડીનો ડાયરો ભેગો થયો. રોજો, ઘોડો, કાળું કોલી, મોતી કૂતરો ત્રણેયની સમાધિ દીધી અને ત્યાં પાળિયા ખોડ્યા. ત્યારે પણ આજ ગેડીનો ડાયરો ખમકારા કરે છે. વાહ સારંગજી રંગ છે. એ ડોડિયા તમારી જનેતાને કે તમારા જેવા વીરને એ જન્મ આપ્યો, પણ આજે રાણાજી વાઘેલાને મોજના દોરા ફૂટે છે. અને બોલ્યા, વાહ સારંગજી ડોડિયા વાહ, માંગો તમે બોલો તો આજ ગેડીનું રાજ તમને આપી દઉં. ત્યારે સારંગજી ડોડિયા બોલ્યા કે વાઘેલા, તમારું અનાજ ખાધું છે, મારાથી મંગાય નહીં. આ તો મારી ફરજ હતી. મેં તો કંઈક કંઈક આવા કામ કર્યા હોય, કોઈ પાસે હાથ લાંબો નથી કર્યો. એક રાતમાં સરદારનો ગઢ બાંધ્યો અને લાખાજીના રાજમાં અને જસદણમાં જસાજી ખાચરનું એ રાજ મુલતાન મુસલમાનો પાસેથી પાછું અપાયું. હંમેશા સત્યની સાથે રહેવા વાળો એ રાજપૂત છું.
મારાથી મંગાય નહીં. ભાઈબંધી માટે આટલું ના કરું તો તો મારી ખાનદાની લાજે. આટલું બોલી અને સારંગજી ડોડિયા રજા લે છે. અને રાણાજી વાઘેલા બોલ્યા કે હવે જવા નહીં દઉં, કાયમી માટે અહીં રહો. હવે ગેડી મૂકી જાઓ તો તમને એ સૂરજ દાદાના સોગંદ છે અને તમારા વગર મને હવે કહું બો નહીં ઉગે. પણ જો કાયમી માટે રહેવું હોય તો જીવાદોરી માટે એ જમીન જોવે, મફતમાં રોટલા ખવાય નહીં. અને સારંગજી ડોડિયા બોલ્યા કે કાલ આપણે બંને ના હોઈએ અને આપણા વસ્તારને જમીન માટે ઝઘડા થાય તો આપણા સંબંધ માથે એ ધૂળ નાખી ગણાય. ત્યારે રાણાજી વાઘેલા બોલ્યા કે તમે બોલો એટલી જમીન એ તાંબાના પત્રે લખી દઉં. સારંગજી ડોડિયા બોલ્યા કે અત્યારે નહીં, સમય આવે એટલે બોલીશ. આ વાતને એકાદ વરહ થયું અને સારંગજીએ વછેરો પાડ્યો તો વેતર રાખ્યું હતું. એ જમાનામાં સારી ઓલાદની ઘોડી હોય તેનું વેતર રાખતા. પોતે પાળેલો વછેરો બરોબર 1 વર્ષનો થયો અને તેને ચડાવ કર્યો. ત્યારે રાણાજી વાઘેલાને કીધું કે કાલે ડાયરો બોલાવો, સમય આવી ગયો છે, તમારી વાત રાખવાનો. તમારે મને કાયમી રાખવો હોય તો મારા વસ્તારને ખાવા તો ખપે ને. રાણાજી વાઘેલા બોલ્યા, તમે જે બોલો એ મંજૂર છે, તો કાલે સવારે એ ગેડીનો ડાયરો ભેગો કરો. ને ડાયરો ભેગો થયો ત્યારે સારંગજી ડોડિયા બોલ્યા કે આ મારા વછેરાને એ આંખે પાટા બાંધી દ્યો અને ગેડીની જેટલી જમીન ફરે એટલી મારા છોકરાને જીવત એ દાનમાં દેવી પડે. અને ગેડીના ડાયરાની સામે રાણાજી વાઘેલા બોલ્યા, મંજૂર છે. અને સારંગજી ડોડિયાએ એ સૂરજદાદાને પ્રણામ કરી અને વાછેરાને હાલતો કર્યો. પાછળ માણસો છે. વછેરો ગેડીના એ 3 પાદર ફરી અને ડેલીએ હાવર મારી આંખે પાટા છોડ્યા. પાછળ માણસો હતા. એમને પૂછવામાં આવ્યું કે કેટલી જમીન ફર્યો? કે ત્રણેય પાદર ફર્યો. રાણાજી વાઘેલા બોલ્યા, મંજૂર છે. ત્રણેય પાદર દીધા. ત્યાં તો સારંગજી ડોડિયા બોલ્યા કે આ મને હક ના થાય, કારણ કે એ ત્રણેય સીમાડાનો ધણી હું એકલો અને એક સીમાડાના ધણી એ ગેડી દરબાર રહે, એ મને હક ના થાય. મને તો મારા છોકરા ખાય એટલી જ જોવે, પણ મારો વછેરો ફર્યો છે ને, ભલે ફર્યો, વાંધો નહીં.
રાણાજી વાઘેલાની ઘરેથી રાણીને બેન ફઈ કર્યા અને અતરાદો એટલે કે ઉત્તર સીમાડો બેન રાણીબાને કાપડામાં આપ્યો. દખણા તો દક્ષિણ સીમાડો એ ભાણુભાને રાણાજીના દીકરાને જીવત દાનમાં આપ્યો. અને ઉગમણો એટલે કે પૂર્વ સીમાડામાં ડોડિયા પરિવાર ખાઈને પૂજા મજા કરે અને આથમણો એટલે કે પશ્ચિમ સીમાડો ગેડીની વસ્તી ખાઈને મજા કરે. આ વાતને એ 15 વર્ષના વાણા વાઈ ગયા છે અને રાણાજી વાઘેલાના ભાણેજ છે. રાવ ગામના એ ગેડી મોહાળમાં રહે છે, પણ ભાણેજના મનમાં મેલ પાપ છે. નાનપણથી મોહાળમાં રહે છે એટલે ગેડી રાજથી બરાબર પરિચિત છે. મામાના હાથમાંથી ગેડીનું રાજ પડાવી લેવાની એ વૃત્તિ છે, એટલે ધીરે ધીરે એ ગેડીની વસ્તીને ખોટું બોલી અને વિશ્વાસમાં લઈ લે છે. આ વાતની ખબર એ સારંગજી ડોડિયાને પડે છે અને સારંગજી ડોડિયા એ રાણાજી વાઘેલાને વાત કરે છે કે તમારા ભાણેજની નીતિ ખરાબ છે, ક્યારેક મોકો જોઈ અને દગાથી વાર કરશે, પણ રાણાજી વાઘેલાને માનવામાં નથી આવતું, એટલે ખાતરી કરવાનું એ કહે છે. અને સારંગજી ડોડિયા કહે છે કે કાલે ગેડીના પાદરમાં જે હિંગળાજ માતાનું મંદિર છે ત્યાં કહુંબો રાખો અને ગેડી ગામના ડાયરાને આમંત્રણ આપો. ડેલીએથી તમારે અને ડાયરાને ભેગું નીકળવાનું, બરાબર અધ વચ્ચે પહોંચો ત્યારે તમારે ઊભા રહી જવાનું અને જેટલા માણસો તમારી સાથે ઊભા રહે એટલા તમારા અને ભાણુભા ભેગા જાય એટલા ભાણુભાના. અને સવારે ગેડી ગામનો ડાયરો હિંગળાજ માતાના મંદિરે જવા નીકળે છે. ડેલીથી 200 આદમી આગળ છે અને 200 માણસ પાછળ છે. બરાબર વચ્ચે રાણાજી વાઘેલા હાલ્યા જાય છે. નક્કી કરેલ જગ્યા પ્રમાણે એ રાણાજી વાઘેલા ઊભા થઈ રહે છે, પણ આખો ડાયરો એ ભાણુભા ભેગા હાલી નીકળે છે. એક સારંગજી ડોડિયા ભેગા ઊભા છે. સારંગજી બોલ્યા કે જોયું વાઘેલા, ખાતરી થઈ ગઈ? તો કે હા. બૂટ પકડી અને કીધું કે આનો ઉપાય તો કે હવે ડાયરામાં નથી જવું, કાંક ઉપાય નીકળશે. જેણે ડાયરો રાખ્યો તો, જેણે આમંત્રણ આપ્યું હતું એ રાણાજી વાઘેલાને એ સારંગજી ડોડિયા કહુંબામાં આવ્યા નથી. ડેલીથી તો ભેગા નીકળ્યા હતા, રસ્તામાં ઊભા રહી પાછા કેમ વળી ગયા? કોઈને કંઈ સમજાણું નહીં અને કહુંબો થયો નહીં.
ડાયરો સૌ પોતપોતાની ઘરે ગયો, પણ ભાણેજને થયું કે મામાને ખબર પડી ગઈ છે. ભાણુભાના અંગત ખૂટલિયા માણસો હતા, એ બોલ્યા કે ભાણુભા, મોકો જઈને રાણાજી વાઘેલાને એ મારી નાખજો, નહીતર કંઈક નવા જૂની થશે. સવારે શિરામણ કરવા રાણાજી વાઘેલા, સારંગજી ડોડિયા અને ભાણુભા બેઠા છે અને શિરામણ કરી ઊભા થયા. ભાણુભાઈએ જોયું કે બંનેના હાથમાં હથિયાર નથી અને મોકો ભૂલ્યા જેવો નથી, પણ જ્યાં ભાણુભા રાણાજી વાઘેલા ઉપર ઘા કરે ત્યાં સારંગજી ઘા ચુકાવી દે છે અને બધ ભરી પકડી રાખે છે, હાથમાંથી તલવાર મુકાવી દે છે. રાણાજીને કહે છે કે આને મારી નાખો, નહીતર આ તમને જીવવા નહીં દે. આ બધ ભરાણી એટલે અધમણનું તાંબુ સમજો, એ તાળું ચાવીથી ખુલે, પણ આ તાળું તો ચાવીથી પણ નહીં ખુલે. રાણાજી વાઘેલા હાથમાં ભાલું એટલે સાંગ લઈ અને ઘા કરે, પણ ભાણેજ જુવાન છે અને સારંગજી ડોડિયા અવસ્થાવાન છે. જેવો ઘા કરે ત્યાં ભાણેજ સારંગજીને સામા કરે અને ત્રણેય ઘા કર્યા, પણ વારંવાર સારંગજીને સામા કરી દે છે. અને સારંગજી બોલે છે કે વાઘેલા, અધૂરું કામ ના કરતા, આ મારું શરીર છે ને એ કાંઈ લોઢાનું નથી. મારી પીઠમાં ઘા કરો એટલે ભાલો પહારો ભાણુભાની છાતીમાં ઘૂસી જશે. રાણાજી વાઘેલાએ ભાલાનો ઘા કર્યો અને સારંગજી ડોડિયાની પીઠમાંથી એ હોહરો નીકળે અને ભાણુભાની છાતી ચીરી નાખી. ભાણુમાં ઠામ જ પડી ગયો, રામ રમી ગયા, પણ સારંગજી ડોડિયા હજી ઊભા છે. એમને સત ચડ્યું છે અને છાતીના આંતરડા છે ધરતી પર ઢગલો થઈ ગયા છે. રાણાજી વાઘેલાને કહે છે કે હવે રામે રામ, પણ સાંભળો, આ આંતરડાને હું મારી ખોઈમાં લઈ લઉં છું. અહીંથી દરબારગઢથી હાલી અને ડેલીની બહાર નીકળી એ સુરજદાદાને છેલ્લા પ્રણામ કરું તો મારો પાળિયો ખોડાવજો અને ડેલીની અંદર રહી જાઓ તો મને ચિતા દઈ દેજો. અને સારંગજી ડોડિયા ધરતી પર પડેલા આંતરડા ખોઈમાં લઈ બે હાથે પકડી અને પારોઠના પગલા ભર્યા અને ડેલીની બારે જઈ પોતાના હાથમાં એ આંતરડા હતા એ છૂટા મૂક્યા અને આંતરડાનો ઢગલો ધરતી ઉપર થઈ ગયો છે. અને બે હાથ જોડી અને સૂરજ દાદાને પ્રણામ કર્યા. ત્યારે રાણાજી વાઘેલા બોલ્યા કે સારંગજી ડોડિયા આજથી મારા વંશ વારસુ વાઘેલા તમારી ખાભીની સામે ફેરા ફરશે અને માંડવો નહીં નાખે, ખુલ્લામાં ફેરા ફરશે. આટલું સાંભળી સારંગજી પોતાના પ્રાણ કાઢી નાખે છે. આજે પણ સારંગજી ડોડિયા દાદાની એ ખાંભી છે ગેડી વાઘેલાની ડેલીની સામે, અને વાઘેલા પરિવારના જુવાનના લગ્ન થાય ત્યારે માંડવો નખાતો નથી, ચાર ફેરા દાદાની ખાંભીની સામે ફરાય છે. નવા વર્ષના એ પડવાના દિવસે ચોખાનો ઝાડ થાય છે. ડોડિયા પરિવાર ગેડી, ડોડિયા પરિવાર કાનમેર, ડોડિયા પરિવાર રાપર અને વાઘેલા પરિવાર સારંગજી ડોડિયાને એ સુરાપુરા તરીકે પણ પૂજે છે. ત્યારે મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.